Rajkot ના Jetpurના ડેડરવા ગામે રખડતા શ્વાનનો આતંક વધી ગયો છે. હડકાયા શ્વાને 20થી વધુ લોકોને બચકા ભર્યા. શ્વાને હુમલો કરતા તમામ લોકોને સારવાર માટે લઈ જવામાં આવ્યા છે. બાળકો અને વૃદ્ધો સહિતના લોકોને શ્વાને બચકા ભર્યા છે. તો Rajkot માં પણ રખડતા શ્વાન કે જેનો આતંક જે રીતે વધ્યો છે, આપ જુઓ, શ્વાને હુમલો કરતા 20 જેટલા લોકો છે તેમને બચકા ભર્યા, હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા. Jetpurના ડેડરવા ગામે રખડતા શ્વાનનો આતંક.
આજે વહેલી સવારથી બેન ત્યાં નદી કિનારે કપડાં ધોતા હતા અને ત્યાંથી ટૂંકમાં એને વહેલી સવારે કરડેલું છે અને અત્યાર સુધીના સમયમાં 20 જણાને કૂતરું કરડેલું છે અને હજુ પણ કદાચ ગામમાં એ રખડે છે કૂતરું, તો હજુ કદાચ કેસ વધી શકવાની સંભાવના રહેશે અને આની કાંઈ કાર્યવાહી થાય તો ઘણું સારું એમ.